જો એના આંખમાં જો જળજળી આવી ગયા, જો છે ને, સારું થઈ જશે હો, સારું થઈ જશે, ચિંતા ન કર, એકદમ સારું થઈ જશે, કોઈ ચિંતા નથી કરવાની. જો કપડાં ચેન્જ કરી લીધા ને, હે ને.
હા, હું રેડી થઈ ગઈ છું હવે MRI કરાવવા માટે.
જો ઈડલી સંભારની શરૂઆત કરી દીધી ભાઈ, ઈડલી અને મેંદુ વડા કેમ બંને. જો આવું કંઈક ને કંઈક કામ કરો, આ છોકરા પાસેથી શીખો જો ભાઈ. અને એ તો ભીખ માગી શકતો હતો પણ ભીખ નથી માગતો, અને જો આવું કંઈક કામ કરે છે જો ભાઈ.
આના આ બે લો હે, વિહાનને ગમશે આ
સેલ્યુટ હો ભાઈ તને, સેલ્યુટ.
એનિમલ વાળું ને એક આ.
અંદર આવીને પહેલા તો લેડીઝ, જો લેડીઝ વિભાગમાં જ આવી જવાનું આપણે તો.
આમાં લોંગ હોય ને તો ગમે.
લોંગ મળી જશે ને? જો અહીંયાથી લીધી આપણે હીરા મોતી હિંગ,
સોનગઢની પ્રખ્યાત.
સોનગઢની પ્રખ્યાત, એ સારામાં સારી મોટા ભાઈ આ જ છે ને હીરા મોતી, હે ને.
હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જશો? નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે જો આને ઉપાડ્યા છે કઈ જગ્યાએ?
હા, જય દ્વારકાધીશ મિત્રો. આજે જઈએ છીએ ભાઈ bhavanagar, અને bhavanagar કોઈ પ્રસંગમાં આજે નથી જતા, પણ આમની એપોઇન્ટમેન્ટ લીધેલી છે ડૉક્ટર પાસે, ત્યાં જઈએ છીએ.
હા, આજે થોડીક વધારે મને તકલીફ છે.
હા, એમને છે ને અહીંયા માથાની પાછળની સાઈડમાં થોડોક દુખાવો આજે વધારે છે.
કરોડરજ્જુ અને માથાની પાછળનો જે દુખાવો એ આજે વધારે છે.
હા,
દુખાવો તો રહે જ છે મને, પણ આજે વધારે છે એટલે.
એટલે ત્યાં હું છે પહેલાં દવા લીધી હતી એ ડૉક્ટર પાસેથી, તો આજે થોડીક તકલીફમાં હતું, તો મેં કીધું ચાલો આ દુખાવો છે ને ત્યાં જઈ આવીએ. એટલે અત્યારમાં હવે જો સવાર સવારમાં નીકળી ગયા છીએ, કેમ કે bhavanagar પહોંચશો એટલે 2-2.5 કલાકનો રન થઈ જાય, અને પછી બપોર પછી પાછું ડૉક્ટરનો બ્રેક આવી જાય ક્લિનિકનો.
હા, અને પાછી MRI કરાવવાનો છે એટલે.
હા, MRI જ કરાવવાનો છે એટલે વહેલા જ નીકળી ગયા છીએ. એટલે ફટાફટ પહોંચીએ, MRI કરાવીએ, પછી જે ડૉક્ટર સાહેબ કહે દવા લઈ લઈએ અને સાજા થઈને પાછા આવી જઈએ.
હા,
ચલો જલ્દી પ્રાર્થના કરો આમના માટે કે એકદમ મસ્ત થઈ જાય, બરાબર?
બ્લોગ બનાવવા માંડ્યું સરસ સરસ કે.
હા, અને કોમેન્ટ્સમાં પણ કહેજો એમ.
આજે તો મારી ડોક આમ જલ્દી, મેં તમારે સામું જોયું ને તો મને
રાત્રે સુતા હતા ને તો જો આમ થઈ ગયા છીએ.
ડોક હવે સીધી નથી થતી. આમ જોઉં ને તો બહુ તકલીફ પડે તમારે સામું જોઉં ને તો.
હા, થઈ જશે, સારું થઈ જશે.
આમ પહેલી વાર ડાયરેક્ટ આમ જોઈ લીધું
આપણા સબસ્ક્રાઈબર મિત્રો છે બધા પ્રાર્થના કરશે એટલે સારું થઈ જ જશે, બરાબર ને મિત્રો?
એટલે થઈ જશે. હા,
બસ એમ જલ્દી જલ્દી પ્રાર્થના કરો અને કોમેન્ટ્સમાં પણ જરૂર એમને માટે ગુડ લક વાળું, વિશ વાળું એમ તમે કોમેન્ટ્સ કરજો જલ્દીથી, બરાબર?
જલ્દી સાજી થઈ જાવ.
હા, ચલો આગળ રસ્તામાં જે જે આવશે એ રીતનો આપણે બ્લોગ તો ચાલુ જ રાખવાનો છે, બે કામ કરવાનું છે, ક્લિનિકે જવાનું છે અને બ્લોગે બનાવવાનો છે.
હમ હમ
जो यह पढ़े हनुमान चालीसा, होए सिद्धि સાથી ગૌરી.
આ રસ્તા પરથી જ્યારે પણ નીકળીએ ને ત્યારે જો ભાઈ અહીંયા જામફળ ને એની લારીઓ તો ચાલુ જ હોય. જો જામફળ લેવા છે આપણે, હે થોડાક લેતા જઈએ, 5 મિનિટ લેતા જઈએ હાલ ને.
જામફળ અત્યારે નહીં, રિટર્નમાં લેશું, અત્યારે મોડું થશે આપણે.
હે
અને આપણે સોનગઢ ગયું પણ ત્યાં આપણે ઊભી ન રાખી, હિંગ લેવાની છે સોનગઢની.
હા, હિંગ રિટર્નમાં હિંગ લેવાની ભાઈ, બાંધાની હિંગ મળે છે સોનગઢની.
આ સોનગઢની હિંગ વખણાય છે એટલે સોનગઢ.
હા, હીરા મોતી લગભગ નામ છે ને, એવું કંઈક નામ છે.
આ હીરા મોતી. હા,
હવે થોડાક જામફળ લઈ લઈએ એટલે છે ને ત્યાં જઈને પછી ટેન્શન નહીં. અને ઓલા માસી કેટલા પ્રેમથી બોલાવતા હતા,
મને દવાખાને પેલા પહોંચાડવાની હોય.
ઓલા માસી કેટલા પ્રેમથી બોલાવતા હતા, આવો ભાઈ આવો, આવો બેન આવો.
હા
મેં કીધું હાલો માસી પાસે છે ને ભાઈ જી આવીએ.
હા, લઈ આવ, હું બેઠી છું.
હા હું લેતા આવું, લે હાલો.
લઈ આવ્યા તો
હા, જામફળ લઈ આવ્યો. અને જો ભાઈ થોડુંક આપણે છે ને અત્યારે પેટ પૂજા કરી જ લેવાની છે સાથે. તો મેં તો પેલા
સમજુ તો તમે પેટ પૂજા કરીને આવ્યો હોય તો જામફળ ભાળો એટલે પૂરું તમારે.
જામફળ, અને હવે શું છે જામફળની સિઝન જતી રહી છે.
હા હા, એટલે બહુ ખાસ ન મળે
હા, એકચ્યુઅલી જામફળની સિઝન જતી રહી, પણ અહીંયા હજી છે ને આ દેશી જામફળ જોવા મળ્યા.
અહીંયા મળે.
નહીં તો પેલા અત્યારે હવે જે હાઇબ્રિડ આવી ગયા છે ને ભાઈ, આ મોટા મોટા જામફળ હોય સીડલેસ, પણ તમે ખાઓ ને એટલે દૂધી જેવી ફિલિંગ આવે, દૂધી ખાતા હોય ને એવી ફિલિંગ આવે.
સીડલેસ.
એટલે પછી આજે અત્યારે એટલે હોલ્ડ કર્યો. અને જો ભાઈ આપણે અંજારથી ચાકુ લીધું હતું ને, એ છે જો આપણે આના માટે જ લીધું હતું ને સ્પેશિયલી, આવું કંઈક કામ કરવા માટે જ તે.
જોજો, ધારદાર છે,
હા, ધારદાર છે. અને આજે આપણે એનું ઓપનિંગ કરીએ છીએ ભાઈ, જુઓ સરસ મજાનું. અને હા લાલ હો ભાઈ, લાલ લે લાલ, ભાવનગરી લાલ જામફળ,
લાલ છે. ભાવનગરી લાલ જામફળ. વાહ, સરસ.
જુઓ સરસ મજાનું. લ્યો તમારી માટે.
Thank you.
હા, અને હું છે ને ભાઈ જામફળ છે ને ભાઈ સુધારીને ખાતો નથી.
નથી
હું હવે જો આ ચપ્પુને બાય બાય કહી દઈશ અને આપણે આખે આખું આમ જ ખાવાનું છે. આની જે મજા થોડી આવે હે, આ ચીરું કરો ને ફાડા કરો ને, એમ તો કે જામફળ ખાવાના હોય, જામફળ ખાવાના હોય. આમ જો આમ,
મજા નહીં.
આને કહેવાય જામફળ ખાધું એમ. ચાલો હવે આગળ નીકળીએ, શિહોર તો પહોંચી ગયા હવે.
હા, જલ્દી હવે મને પહોંચાડો, મને બહુ તકલીફ છે હો.
ચાલો ફટાફટ જઈએ હવે. હાલો ભાવનગરમાં આવીએ, ટ્રાફિક ન મળે એવું તો બનવાનું જ નથી ભાઈ. ટ્રાફિક ચાલુ થઈ જ ગયો જુઓ. અહીંયા શું છે, બ્રિજના કામ ને એવું બધું ચાલુ છે ને ભાઈ, એટલે વધારે અત્યારે ટ્રાફિક છે. એ 11:15નો ટાઈમ થઈ ગયો છે, આપણે bhavanagar પહોંચ્યા. થોડીક વારમાં હવે હોસ્પિટલે પહોંચીએ ને પહેલાં જવાનું છે આપણે MRI કરાવવા માટે. MRI કરાવીને પછી આપણે ડૉક્ટર સાહેબ પાસે મળવા જવાનું છે, બરાબર ને? એના હાલચાલ પૂછી આવીએ ને સાહેબના, કેમ છો સાહેબ, એમ મજામાં છો ને?
એ મજામાં જ હોય ને ભાઈ.
હા, એ તો મજામાં જ હોય, તો આપણે પૂછવું તો પડે ને એમ.
હા, થોડાક ટાઈમે થોડાક ટાઈમે વિઝિટ કરતું રહેવું પડે.
હા એમ.
એના બિચારાના ઘર કેમ હાલે? તો પછી આપણે વિઝિટ એની ન કરીએ તો એનું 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 ધ્યાન.
વિઝિટ કરે. હા, એમ બધું ઓલો હું આમનો ભાઈ છે ને ડૉક્ટર છે, એટલે હું એમને કહું ભાઈ તમે, મેં કીધું સવારમાં, મેં કીધું ક્લિનિક પર જઈ અને આમ આ દીવાબત્તી કરો એટલે ભગવાનને શું પ્રાર્થના કરો. જનરલી બધા ધંધામાં શું હોય છે ભાઈ કે ભાઈ ધંધો અમારો સારો ચાલે, ભગવાન એવા આશીર્વાદ આપો. તો મેં કીધું આ લોકોને, મેં કીધું ભાઈ ડૉક્ટર હોય એ એને એમ જ કે ને અમારો ધંધો સારો ચાલે એમ. એટલે પ્રશ્ન તો એ રહે જ તે ને.
હમ.
અને એનો ધંધો ક્યારે સારો ચાલે? જ્યારે લોકો બીમાર પડે.
તો એ શું, હા,
ભાઈ આપણે જોક કરીએ છીએ ભાઈ, એવું નથી હોતું. એ તો ભાઈ સેવાનું કાર્ય જ કરે છે, ભલે પૈસા લે પણ તોય કહેવાય તો સેવાનું કાર્ય જ તે, સાજા તો કરી દે છે.
સાચા તો કરે. હમ.
એટલે સારું, બધાનું ચાલ્યા રાખે. ચાલો હવે ટ્રાફિક ઓછું થઈ ગયું છે ને હવે આ ફટાફટ પહોંચીએ આપણે MRI કરાવવા માટે. અહીંયા આપણે MRI કરવા માટે જવાનું છે, તો પહેલાં MRI કરાવી લઈએ. અને આ ભાઈ bhavanagarમાં જો આ સર્ટી હોસ્પિટલ છે સામે છે ને, અને અત્યારે અમે આવ્યા છે આયુષ પ્લાઝામાં. અહીંયા આપણે MRI હવે કરાવી લઈએ અને પછી શું આવે છે MRIમાં એ રીતે આગળ પછી સાહેબ પાસે જઈએ, બરાબર ને? ચાલો જઈએ હવે. ચલો રસીદ તો લઈ લીધી અને થોડી વારમાં વારો આવી જશે.
અને હું પણ રેડી થઈ ગઈ છું કે
હા, તમે રેડી થઈ ગયા ને? હમણાં જો પેલા કાકાએ પહેર્યા ને એવા કપડાં પહેરી લેવાના છે અને પછી જો આ આપણે ફીસ એ ભરી દીધી છે અને થોડી વારમાં હવે કમ્પ્લીટ થઈને પછી તમારે જવાનું છે અંદર.
હમ.
ડૉક્ટર સાહેબ લઈ જશે અંદર અને પછી ત્યાં તમારે MRI કરાવી લેવાનો છે.
મશીનની અંદર ઘૂસી જવાનું.
જો કપડાં ચેન્જ કરી લીધા ને, હે ને?
હા, હું રેડી થઈ ગઈ છું હો હવે MRI કરાવવા માટે.
જો આખો અલગ ડ્રેસ થઈ ગયો ને.
કેવી લાગુ છે કેજો.
અને ભાઈ જો હવે ફાઇલ ચેક કરે છે અને ફાઇલ ચેક કરીને હમણાં હવે અહીંથી લઈ જવાના છે ને મોટા ભાઈ અંદર. હા, અંદર હવે જો MRIમાં લઈ જશે અને રિપોર્ટ આવી જાય પછી પાછા જોઈએ કેવો રિપોર્ટ આવે છે એમ. હવે MRI કરીને આવી ગયા.
અંદર ગઈ ને ત્યારે તો મને બહુ એટલે બહુ આમ બીક ચાલુ થઈ ગઈ હતી, આમ ડર લાગવા માંડ્યો.
હા, હું ત્યાં અંદર બેઠો જ તો, હા, એટલે તમને જેટલો અવાજ આવતો હતો ને એટલો અવાજ ત્યાં બેઠા હોય ને અંદર, હા, એમને એટલો જ અવાજ આવે.
મશીન એને
અને
એટલે મેં તો પછી ચાલુ કરી દીધું અંદર, જય માતાજી જય માતાજી, પછી કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ.
<laughs> હા, કૃષ્ણ તો હારે જ હોય કે દ્વારકાધીશ તો હોય જ.
પછી દ્વારકાધીશ મને લઈ ગયા દ્વારકા.
વાહ.
પછી તો હું શાંતિથી હુઈ ગઈ દ્વારકામાં ફરીને.
હા, MRIમાં જે થવું હોય થાય એમ કે હું તો દ્વારકા ફરી આવું. જો ભાઈ આવું છે બધું.
દ્વારકા જઈ આવી હું તો.
અને જો હવે છે ને 2 કલાકનો ટાઈમ આપ્યો છે આપણને રિપોર્ટનો, 2 કલાકમાં રિપોર્ટ આવી જશે.
હમ.
હસી મજાક એની જગ્યાએ છે ભાઈ, તકલીફમાં તો ભાઈ આજે મેડમ ઘણા છે, પણ અમારું શું છે જીવન એવું છે ને કે થોડુંક શું છે ગમે એવા પળ હોય ને તો અમે હળવાશથી લેતા હોઈએ અને હસતા રહેતા હોય, એટલે એવું ઓછું થાય આમ થોડુંક કહું છે.
હમ. તો એન્જોય કરતું રહેવાનું એમ, એટલે આપણું દુઃખ છે ને ઓછું થઈ જાય એમ.
ઓલું આપણે પેલું 3 ઇડિયટ્સમાં છે ને all is well, all is well M, બરાબર, કે ભાઈ આને બેવકૂફ બનાવીને રાખવાનું એમ કે ભાઈ કાંઈ નથી મામું એમ કે સારું જ છે બધું એમ.
All is well. હા.
એટલે એવું જીવન છે ભાઈ અમારું. બાકી ખરેખર એને આજે ખૂબ તકલીફ હતી, એટલે જ અમે આજે અર્જન્ટલી નક્કી કર્યું સવારમાં કે ભાઈ ચલો MRI કરાવી અને પછી આપણે દવા લઈ લઈએ એમ.
હા,
હવે રિપોર્ટને 2 કલાકની વાર છે, તો હવે કંઈક પેટ પૂજા થોડીક કરી લઈએ અને કંઈક બે જો એના આંખમાં જો જળજળી આવી ગયા, જુઓ છે ને. સારું થઈ જશે, સારું થઈ જશે, ચિંતા ન કર, એકદમ સારું થઈ જશે, કોઈ ચિંતા નથી કરવાની. ઓકે ડન, આમ કરો ડન ડન,
વિહાન નથી નહીં તો.
સારું થઈ જશે ભાઈ જલ્દી જ એમને. હવે છે ને, હવે તને કંઈક ચાલો જમાડી પણ દઉં સરસ મજાનું અને કંઈક મોલમાં લઈ જાઓ ચલો. કેમ કે લેડીઝ લોકોનું છે ભાઈ, મોલમાં લઈ જાઓ ને એટલે એ દુઃખ દર્દ છે ને 50% તમને ભૂલાઈ જાય.
આપણે પેલો મોલ છે એની ભેગો ઝુડિયો પણ છે ને, ત્યાં ઝુડિયો ઈ કયો મોલ છે?
હા હા, ચલો ઝુડિયોમાં જઈએ, ચલો હિમાલય મોલ, હા ત્યાં છે ને ઝુડિયો, ત્યાં ઝુડિયોમાં જઈએ ભાઈ.
હિમાલયા છે ને.
ચલો પેલા થોડું કંઈક જમી લઈએ, ચલો.
દર્શકો કે છે આ તો ઈ કે ઝુડિયોનું નામ આવ્યું ત્યાં તો રોવાનું બંધ થઈ ગયું.
ના એવું જોવું જોઈએ ભાઈ, છે ને થોડુંક હાસ્ય અને થોડુંક દુઃખ બધું જીવનમાં હોય જ છે, બધું સહન કરી લેવાનું, બરાબર ને મિત્રો? ચાલો, અને જુઓ ભાઈ, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ચેનલને જરૂરથી કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, એ ભૂલતા નહીં. અને કોમેન્ટ્સમાં તો આજે તો તમારે કોમેન્ટ્સ બધાને કરવાની જ છે, આમની માટે ખાસ પ્રાર્થના કરવાની કે જલ્દી એને એકદમ કમ્પ્લીટ સારું થઈ જાય. ચલો હવે પેટ પૂજા કરી લઈએ.
કરી લઈએ.
ઈડલી સંભારની શરૂઆત કરી દીધી ભાઈ, ઈડલી અને મેંદુ વડા કેમ બંને. અત્યારે જો ભાઈ ટેસ્ટ સારો છે ને.
ટેસ્ટ સારો છે.
અમે bhavanagarમાં છે ને ભાઈ ફૂડ સારું જ મળે છે, સસ્તું હોય છે ને સારું હોય છે bhavanagarની અંદર. bhavanagar અને સુરત એ ગણો ને તો સસ્તા છે, અને સૌથી મોંઘું વિજયભાઈનું રાજકોટ.
રાજકોટ આપણે મોંઘું જ છે.
હા આપણે મોંઘું, પણ સૌથી વધારે મોંઘું વિજયભાઈનું રાજકોટ એમ. આપણે વિજયભાઈનું જ કહેવાય ને, વિજયભાઈ રૈયાણી ને વિજયભાઈ રૂપાણી બંને વિજયભાઈ જ તે. ચાલો ભાઈ જો,
એમાં તે પાછા ખાવાના શોખીન.
હા ખાવાના તો પૂરા શોખીન. ને હવે અત્યારે અમે જો ભાઈ હળવું હળવું થોડુંક આવું ખાઈ લઈએ છીએ અને પછી અહીંથી જઈએ ભાઈ ઝુડિયોમાં, બરાબર? ઓકે ચાલો. જો આવી ગઈ ને સ્માઇલ એના મોઢા ઉપર, જુઓ સ્માઇલ. શું કામ આવી ખબર છે સ્માઇલ આ? કેમ કે પહોંચી ગયા છે આપણે હિમાલયા મોલમાં અને ઝુડિયોમાં. અને ભાઈ શું કંઈક લઈને આવ્યો છે, જો
આ શું કહેવાય? શેમાં લગાવવાનું? ગાડીમાં, મોબાઈલમાં?
શું છે? સ્ટીકર છે,
શું છે આનું બેટા? 10 રૂપિયા.
10 રૂપિયાનું એક. તું જમ્યો કઈ બાકી છે? ચાલો ભાઈ બે લઈ લ્યો, હાલો 20 રૂપિયા આપી દો ભાઈને. સારું છે ભાઈ, ભીખ નથી માગતા. જો આવું કંઈક ને કંઈક કામ કરો, આ છોકરા પાસેથી શીખો જો ભાઈ. અને એ તો ભીખ માગી શકતો હતો પણ ભીખ નથી માગતો, અને જો આવું કંઈક કામ કરે છે જો ભાઈ.
હાલો આ બે લઉં હે, વિહાનને ગમશે આ
સેલ્યુટ હો ભાઈ તને, સેલ્યુટ.
એનિમલ વાળું ને એક
આવી ગયો ઝુડિયો અને આવી ગઈ મોઢા ઉપર સ્માઈલ.
આપણે ઓલું મેચિંગ નું લીધું છે ને ઝુડિયોમાંથી ટી શર્ટ, એવા, હા, એવા હોય ને તો લેવા.
હવે જો હા હા હા, બે ટી શર્ટ લીધા ને રાજકોટ ગયા હતા ત્યારે. હવે જો અહીંયા જોઈએ છે એવા કંઈક ટી શર્ટ મળી જાય તો લેશું, બાકી તો આપણે શું છે ભાઈ 2 કલાક ટાઈમ કાઢવાનો છે તો એસીમાં ઘડીક આપણે ફરીએ, બરાબર ને? કોને ખબર છે ભાઈ લેવા આવ્યા છે કે ખાલી જોવા આવ્યા છે? ના, એવું તો હોતું નથી, લે જનરલી તો ગમશે તો લઈ જ લેશું. ચલો જોઈએ અંદર શું છે હવે. હા, ઠંડા ઠંડા કુલકુલ થઈ ગયું ને ભાઈ. ચલો ભાઈ, મસ્ત ઠંડુ વાતાવરણ થઈ ગયું.
લોંગ હોય ને લોંગ,
અને અંદર આવીને પહેલાં તો લેડીઝ, જો લેડીઝ વિભાગમાં જ આવી જવાનું આપણે તો.
આમાં લોંગ હોય ને તો ગમે.
લોંગ મળી જશે ને? ચલો ગોતો. ચલો થોડીક વાર રાઉન્ડ મારી લઈએ, પછી પાછું શૂટ લઈએ. જો અડધી કલાકથી શૂટ લઈએ છીએ બધું, બરાબર છે, ખરીદી જોઈએ છીએ અને લીધું કેટલું જુઓ.
ઘણું લીધું, ઘણું લઈ લીધું છે.
શું શું?
કાનાનું ને વિહાન માટે ટી શર્ટ લીધું,
હા હા,
ટી શર્ટ લીધા છે.
સરસ. અને આપણી માટે કંઈક લીધું છે કેમ?
આપણા બેના matching matching T shirt લીધું.
matching T shirt ફરીથી લીધા જો ભાઈ અમે ઝુડિયોમાં. અને આના કરતાં વધારે ભાઈ એક કામ અહીંયા શું થયું ખબર છે? આમના મોઢામાં સ્માઇલ આવી ગઈ ને એ પર જો મોઢા પર સ્માઇલ આવી ગઈ ને એકદમ જો. બસ.
અને એક બીજી વસ્તુ લીધી છે, તમને બતાવાય એમ નથી.
હા હા, એવું છે. જો ભાઈ આની માટે જ આપણે આવ્યા હતા કે એમના ચહેરા ઉપર ફરીથી સ્માઇલ આવી જાય
નેલ પોલિશ લીધી, નેલ પોલિશ લીધી, પાછા પાંચે પાંચ રંગ.
અને હા, આપણો ધક્કો વસૂલ થઈ ગયો. હવે જલ્દી રિપોર્ટ આવી જાય એટલે પછી આપણે ડૉક્ટર સાહેબને બતાવી દઈએ અને પછી થઈએ ઘર ભેગા. ચલો ભાઈ, હવે ઝુડિયોને કરીએ બાય બાય. અને આઈસ્ક્રીમે ખવડાવી દીધો તમને.
સોફ્ટી.
હા, સોફ્ટી ખાઈ લીધું, પરચેસ કરી લીધું ને હવે રિપોર્ટ આવી ગયો છે, કોલ આવી ગયો છે હમણાં જ તે, એટલે રિપોર્ટ લેવા જઈએ છીએ અને I hope તમને એકદમ સારું થઈ જાય જલ્દી એવી આશા રાખીએ છીએ. અને પછી રિપોર્ટ લઈને ડૉક્ટર સાહેબને બતાવી દઈએ. Okay, done done.
Done done.
ચલો જો રિપોર્ટ લઈ આવ્યા છીએ ભાઈ, રિપોર્ટ આવી ગયો.
MRI report.
હા, હવે અંદર શું હોય એ તો ડૉક્ટરને જ ખબર છે.
ખબર પડે, સાચી વાત.
હા, તો ચલો હવે ડૉક્ટર પાસે જઈ આવીએ અને કન્સલ્ટ કરીએ શું છે સાહેબ એન કે.
હા હા.
હા, તમારે તો શું ખ્યાલ આવશે આમાં? હે, ચલો ડૉક્ટર પાસે જઈ આવીએ. ચલો ગાડી આપણે લોક કરી અને અહીંયા જો આમની પાછળ કૂતરું પડી ગયું જો, પેલી પેલી બાજુ જો.
પેલી બાજુથી જતા રહ્યા ને આપણે જો સામે આવી ગયા છે ભાઈ. આપણો આ ડૉક્ટર સાહેબ છે ને સામે જ છે અહીંયા, પ્રકાશ ભટ્ટ. ચલો ભટ્ટ સાહેબને બતાવી દઈએ. ચલો આપણી ધન્નુને લોક કરી દઈએ. ઓકે, ખુલ જા સિમ સિમ, ખુલ જા સિમ સિમ.
એટલે ખુલી ગઈ,
હા, ખુલી ગઈ. હવે બંધ હો જા સિમ સિમ. હવે આપણે સેકન્ડ ફ્લોર.
બંધ હો જશે.
હા, બંધ હો જા સિમ સિમ. હવે જો, હમ તુમ એક કમરે મેં બંધ હો ઓર ચાબી ખો જાય.
લિફ્ટ બંધ હો જાય
બસ આમ હસવું જોઈએ ભાઈ.
તો તો ધમાલ થઈ જાય.
હા, એમ હસવું જોઈએ, બસ હાસ્ય ચહેરા ઉપર હોવું જોઈએ. ને હવે આપણે અહીંયા છે ને ભાઈ સેકન્ડ ફ્લોર ઉપર આવી ગયા છીએ અને અહીંયા છે હવે સત્યમ હોસ્પિટલ, ત્યાં આપણે જવાનું છે. ચલો જો ભાઈ અહીંયા બતાવી દીધું છે અને મેડમને કંઈ છે નહીં, બરાબર.
કઈ નહીં,
હવે દવા લઈ લઈએ છે, દવા આપી છે સાહેબે.
તો કઈ નથી એટલે દવા આપી છે.
કંઈ છે જ નહીં ને, એ તો સારું જ છે ને.
હા, એમ સ્નાયુનો દુખાવો કીધો એમ.
હવે તો આપણે હા હવે કાંઈ આ MRIમાં કાંઈ આવ્યું નથી, તો હવે MRIને આપણે પાછા જઈએ ને ત્યાં એમ કે ભાઈ આમાં કંઈ છે નહીં તો પૈસા પાછા આપી દો અમને, બરાબર ને ભાઈ? રિપોર્ટમાં કાંઈ આવ્યું નથી તો પૈસા પાછા આપી દો અમને.
હા, એમ એટલે હાડકામાં કે એમ કઈ પ્રોબ્લેમ નથી, પણ સ્નાયુના પ્રોબ્લેમના લીધે એ થાય છે બધું એમ.
હા હા, એટલે ભાઈ બધા માટે ગુડ ન્યૂઝ છે ભાઈ, અમને કોઈ બહુ લાંબો ઇશ્યુ નથી, સારું થઈ જશે જલ્દી એમ.
ખાલી ખાલી છે.
હા હા,
સમજાઈ ગયું છે કે હવે છે ને, હવે સમજાઈ ગયું કે MRI કરાયો પણ કાંઈ એમાં આવ્યું નથી, એટલે કાંઈ એવું ટેન્શન છે નહીં.
શું સમજાઈ ગયું છે બોલો? હા,
જે છે એ સ્નાયુનો દુખાવો છે, એટલે જીમ ચાલુ રાખવું પડશે.
ચિંતા છે. હા, જીમ ચાલુ કરી દો ફટાફટથી, બરાબર છે? અને કાલથી હું તારી સાથે આવી જઈશ એમ.
સાહેબે કીધું કે એક્સરસાઇઝ, હા, એક્સરસાઇઝ જેટલી થશે ને એટલે આ સ્નાયુનો દુખાવો ઓછો થશે.
હા, હવે ભાઈ જો આપણે છે ને bhavanagarને ટાટા બાય બાય કહેવાનો સમય આવી ગયો છે, બરાબર?
હા.
જલ્દી જલ્દી હવે ટાટા બાય બાય કહી દઈએ. ડૉક્ટર સાહેબની યારે મુલાકાત કરી લીધી અને આપણી માટે સારા સમાચાર છે કે ભાઈ કંઈ વધારે લાંબો ઇસ્યુ છે નહીં.
હમ.
હવે bhavanagarનું ટ્રાફિક ધીમે ધીમે દેખાય છે અને હવે ધીમે ધીમે કરતાં આપણે હવે ઘર બાજુ આગળ વધીએ.
હા,
હજી આપણે પેલું રસ્તામાં શું આપણે લેવાનું હતું? બાંધાની હિંગ, હિંગ લેવાની છે ભાઈ, હીરા મોતીની હિંગ સોનગઢથી ને.
હીરા મોતી સોનગઢ.
ચાલો સોનગઢની હિંગ લેવા જઈએ ભાઈ.
પી ગઈ.
જો એટલી બધી દવા આપી છે ને મેં તો અત્યારે આપી જ દીધો બધો ડોઝ. હું મેં કીધું ભાઈ અત્યારે બધી દવા પહેલાં એક એક ડોઝ પી લે ને એટલે થોડુંક શું છે રાહત થઈ જાય.
હા,
જુઓ, હા કેટલી બધી આપીશ દવા જુઓ.
આપી.
પછી હવે આમાં સારું થાય જ તે ને, કેમ થઈ જશે ને હવે?
હમ.
બસ એમ આનંદ કરો. ચાલો હવે બાંધાની હિંગ લેવા. સોનગઢ પહોંચી ગયા.
પહોંચી ગયા. અને હિંગની હો બધી સાઈડ દુકાનો છે.
હા, હવે જો અહીંયા હિંગ જ જ્યાં જોવો ને ત્યાં સોનગઢની હિંગ, સોનગઢની હિંગ એમ ચાલુ થઈ જશે ભાઈ આ બાજુ બધે.
સોનગઢની હિંગ વખણાય.
જો અહીંયા છે ને સોનગઢની હિંગ, એ લગભગ દરેક દુકાને તમને છે ને હિંગના બોર્ડ જોવા તો મળશે જ.
હમ. હમ. પ્રખ્યાત હિંગ. પાનનો ગલ્લો હોય ને તો હિંગ ઈ રાખે.
હા, તોય તે હિંગ તો વેચશે જ.
ચલો હવે આપણે છે ને ભાઈ ક્યાંકથી હિંગ તો લેવાની જ છે, તો એક જ જગ્યાએ ઊભી રાખી અને લઈ લઈએ. પહેલાં તો શું છે, અહીંયા રોડ છે ને ભાઈ, ટ્રાફિકની સમસ્યા રહી છે, અહીંયા રાખી દઈએ.
હા,
જો અહીંયાથી લીધી આપણે હીરા મોતી હિંગ,
સોનગઢની પ્રખ્યાત.
સોનગઢની પ્રખ્યાત. એ સારામાં સારી મોટા ભાઈ આ જ છે ને હીરા મોતી, હે ને? પછી આ બીજી બધી આવે છે પણ હીરા મોતી સામે એ કોઈ નહીં, હે ને? બેસ્ટમાં બેસ્ટ હીરા મોતી.
મૂકવી પડશે વિહાન.
જો ઘરે આવ્યા ને એટલે જો પેલું તો જો એમને જો,
એની મસ્તી ચાલુ થઈ ગઈ. મારી માટે કપડાં લાવ્યા ઈ કે ચોકલેટ લાવ્યા, કપડાં લાવ્યા, કપડાં લાવી વિહાન તારી માટે.
હા જો કપડા લઈ આવ્યા જો. વાહ, અરે વાહ વાહ, મજા આવી ગઈ ને?
કેવું છે?
ઘરે તોફાન કરતો હતો તું આજે? બિલકુલ નતો તોફાન?
અત્યારે કાઢી નાખ મોઢામાંથી.
હે, તોફાન નહોતા ને તારા આજે? સરસ.
કાનુડા,
જો કાર્તિક માટે એને
કાના, અરે વાહ, આ બાજુ આવી જા.
મજા આવી ગયો ભાઈ આજે. આ થાકી ગયા અમે, જો નીચે જ બેસી ગયા આવી. સવારના ગયા તા અને સાંજે પાછા આવ્યા. અત્યારે વાગ્યા છે જુઓ 7:15 વાગી ગયા છે.
આપણે બે લીધા એ તો આપણે બે લીધું તો બતાવી.
હા જો આ ભાઈ અમે મેચિંગના લીધા, સરસ મજાના.
મારા પપ્પા આવ્યો, મારા પપ્પા, મારા પપ્પા આવ્યા.
કોણ આવ્યો? તારા પપ્પા આવી ગયા હે? રાહ જોતો તો ભાઈ સવારનો, કેમ કે આજે એને ઘરે મૂકીને જ ગયા. અને જો આ એક બીજું કંઈક લીધું છે, શું કહેવાય આને?
આ તમારું
પેલું ટ્યુનિક કહેવાય કે એવું કંઈક કહેવાય ને?
શોર્ટમાં
કપડા કહેવાય, કપડા.
હા, શોર્ટમાં કપડાં કહેવાય. ચાલો હવે આજનો વ્લોગ પૂરો કરવાનો સમય આવી ગયો છે ભાઈ.
બ્લોગ પણ પૂરો કરીએ.
આવી ગયો.
અને જો હવે એની તબિયત જલ્દી સારી થઈ જાય એકદમ, દવા તો આપી દીધી છે અને MRIમાં કાંઈ આવ્યું નથી એટલે.
ભાવનગરી ગાંઠિયા તો બધાને બતાવવાના ભૂલાઈ ગયા.
હા, ભાવનગરી ગાંઠિયા લઈ આવ્યા જો, ઘણું એ નાસ્તો ઘણો લઈ આવ્યા જો.
કાઢી કોને તો કોને.
પણ ભાવનગરી ગાંઠિયા ફેમસ ને રોહિત.
હા, ભાવનગરી ગાંઠિયા ફેમસ છે ભાઈ. હા, અલગ અલગ બધું જો લઈ આવ્યા છીએ. મો છે, હું લેવા ગયો તો એક વસ્તુ, આ ફરતી પૂરી લેવા જ ગયો હતો ને ખાસ તો, પણ પછી બધું થોડુંક થોડુંક લેતા આવ્યો નાસ્તો છોકરા માટે. ચોકલેટ રોલ લઈ આવ્યા છીએ. અને ચલો હવે આજનો વ્લોગ પૂરો કરીએ છીએ.
પૂરો કરીએ છીએ.
હા, નવા વ્લોગમાં જલ્દી મળશું. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, હા, અને કોમેન્ટ જરૂરથી કરજો.
લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ જરૂરથી કરજો.
અને જય દ્વારકાધીશ.
જય માતાજી, જય દ્વારકાધીશ.